વલસાડ જિલ્લાના વાપીમાં હત્યા બનાવ. વાપીના જૂના ફાટક વિસ્તારમાં બની ઘટના. એક યુવક અને યુવતી પર અન્ય યુવકે કર્યો હુમલો. હુમલામાં યુવતી સાથે ઊભેલા યુવકને વધારે ઈજાઓ પહોંચતા યુવકનું થયું મોત. યુવક ઉપર ઉપરા છાપરી ઘા મારતા યુવકનું મોત થયું હોવાનું અનુમાન. પોલીસ દ્વારા લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી. ઘટનામાં યુવતીને પણ ઈજાઓ પહોંચતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી. મરણ જનાર યુવક અને યુવતી અને આરોપી યુવકની ઓળખ મેળવવા માટે પ્રયાસ હાથ ધરાયા. પોલીસ દ્વારા આરોપી યુવકની શોધખોળ હાથ ધરાઈ. સમગ્ર મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને ઝીણવટભરી તપાસ હાથ ધરી.
આજ રોજ સવારના લગભગ 9:15 વાગ્યાની આસપાસ વાપી રેલવે સ્ટેશન ઈસ્ટ સાઈડે રેલવે સ્ટેશનને સમાંતર એક યુવક અને યુવતી બંને જણા વાતો કરતા હતા, જે દરમિયાન બંનેમાંથી કોઈ ફોન કરીને આ યુવતીને એક જૂનો જે ઓળખીતો હતો એને બોલાવેલ હતો અને બંને વચ્ચે કોઈ કારણસર બોલાચાલી થતા યુવતી પાસે જે વ્યક્તિ હવે ઊભો હતો એ વ્યક્તિએ કંઈક છરી લઈને જે નવો વ્યક્તિ મળવા આવ્યો તેને મારવાનો પ્રયત્ન કરેલ હતો. જે દરમિયાન આ નવા આવેલા વ્યક્તિ આ છરી ઝૂંટવી લીધી હતી અને જે વ્યક્તિ યુવતી સાથે ઊભો હતો એની ઉપર હુમલો કરી દીધો હતો. એ વ્યક્તિ ભાગેલ હતો અને સાથે સાથે યુવતી પણ ભાગેલ હતી, પણ થોડેક નજીકમાં જઈને એણે હુમલો કરી દેતા એ જે યુવતી સાથે ઊભેલી વ્યક્તિ મરણ ગયેલ છે અને યુવતીને પણ ઈજા થયેલ, જે હાલમાં બેભાન હાલતમાં છે અને વ્યક્તિ પછી ભાગીને રેલવે સ્ટેશન બાજુ ગયો હતો, જે હજી તેને પકડવાની તજવીજ હાથમાં ચાલુ છે.
કેટલા ઘા મારેલા છે?
એ જ કેટલા ઘા મારેલા અને એ બધી વસ્તુ હજી પોસ્ટમોર્ટમમાં ક્લિયર થશે, પણ નાના મોટા ઘણા બધા ઘા છે, જેથી હજી ઇન્ક્વેસ્ટ પંચનામું હજી પણ કરવાનું બાકી છે.